જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને આ પાળિયાના દર્શન તમે કરી લો દોસ્તો. દોસ્તો, હું અત્યારે આવી ગયો છું સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ઉમરડા ગામની માલિપા. ઉમરડા ગામની માલિપા એમ કહેવાય કે મહાન શ્રી કોયા ભગતની સમાધિ આવેલી છે દોસ્તો. એ સમાધિએથી થોડેક જ દૂર એક ખેતરની માલિપા આ શેઢે એમ કહેવાય કે અનેકાનેક પાળિયાઓ આવેલા છે દોસ્તો. એક ખેતરની માલિપા એ બધા જ પાળિયાઓને અત્યારે મેં પણ આ પહેલીવાર જોયા છે દોસ્તો, અને મારા જીવનકાળ દરમિયાન મેં પહેલીવાર આ પાળિયાઓને જોયા અને હું દંગ રહી ગયો દોસ્તો. તમે જોઈ શકો છો કંઈક ઇતિહાસ અહીંયા ધરબાઈને પીડ્યો છે મારા વાલા. અને ઉમરડા ગામની ફરતે તો ઘણા બધા પાળિયાઓ આવેલા છે, એ પણ આપણે એમ કહેવાય કે વિડીયોના માધ્યમ થકી તમને દેખાડીશું. પરંતુ દોસ્તો, આ બધા પાળિયાઓ તમે જોઈ લો. જય હો, જય હો. ઉમરડા ગામની માલિપા હું આવ્યો અને મેં આ પાળિયાઓ જ્યારે હું તો મારા જીવનકાળ દરમિયાન પહેલી વાર જ અહીંયા આવ્યો છું દોસ્તો, અને મેં જ્યારે આ પાળિયાઓ જોયા ત્યારે તો હું દંગ રહી ગયો. ઓહો, એક એક પાળિયો કે એક એક ખાંભીની પાછળ એક એક વાર્તા, એક એક કહાણી ધરબાઈને પડી છે મારા વાલા. આજુબાજુ એમ કહેવાય કે ઊંચા ઊંચા તોતિંગ વૃક્ષો જે છે એ આ બધા પાળિયાઓને એમ કહેવાય કે જાણે છાંયો આપતા હોય મારા વાલા. તમે જોઈ શકો છો, ખૂબ જ જાળવી જાળવી અને હું જઈ રહ્યો છું અને બધા પાળિયાઓના હું તમને દર્શન કરાવીશ મારા વાલા. આ બધા દ્રશ્ય તમે જોઈ શકો છો દોસ્તો. વિચાર તો કરો, કંઈક ધીંગાણા, કંઈક કુરબાની અને કંઈક દાતારી અને શુરવીરતાની કથા લઈ અને આ જગ્યા પોતાને એમ કહેવાય કે બેઠી છે. અને અનેક પાળિયાઓ આજે પણ અહીંયા મોજૂદ છે, તમે જોઈ શકો છો. આ બધી આપણા ભૂતકાળના ભણકારા છે, ઇતિહાસની એંધાણી છે દોસ્તો. અહીંયા પણ તમે બધી જગ્યાએ જોઈ શકો છો. હાથમાં ભાલો છે, હાથમાં ઢાલ છે અને ઘોડેસવાર યોદ્ધાના આ બધા પાળિયાઓ. અને અહીંયા આગળ એક છત્રી પણ છે, ત્યાં પણ ઘણા બધા પાળિયાઓ છે, તમે જોઈ શકો છો દોસ્તો. ઉમરડા ગામની માલિપા મેં જોયું છે કે ગામની ફરતે ઘણા બધા પાળિયાઓ છે દોસ્તો. એ બધા પાળિયાઓ પણ આપણને આપણે તમને દેખાડીશું. અહીંયા વિશાળ એક આ વડલો છે, વડલાની નીચે એક સરસ મજાની છત્રી છે અને છત્રીની નીચે પણ આ ઘણા બધા પાળિયાઓ તમે જોઈ શકો છો દોસ્તો. આજુબાજુ કાંટા કાંકરા જાડી ઝાંખરા છે, એટલે ખૂબ જ જાળવી જાળવી અને હાથમાં કેમેરો લઈ અને હું આ બધા દ્રશ્યો તમને દેખાડી રહ્યો છું દોસ્તો. આ જગ્યા સાથે જોડાયેલી કોઈ વાત તમને ખ્યાલ હોય દોસ્તો, જેટલા પણ લોકો આપણો વીડિયો જોઈ રહ્યા છે એ સંપૂર્ણતઃ એમ કહેવાય કે એક એક પાળિયાનો ઇતિહાસ તો આપણે જાણવા જઈએ દોસ્તો તો દિવસોના દિવસો ઓછા પડે, કેમ કે હરેક યોદ્ધાની પાછળ કંઈક ને કંઈક નોખો નોખો ઇતિહાસ હોય મારા વાલા. ઉમરડા ગામના આ બધા પાળિયાઓ વિશે તમે કંઈ જાણતા હોય દોસ્તો તો જરૂર ને જરૂર કોમેન્ટ્સ કરજો, કે જેના લીધે મને પણ વિશેષ માહિતી મળે અને આપણો વીડિયો જોનાર દર્શક મિત્રોને પણ વિશેષપણે ઘણું બધું જોવા અને જાણવા મળી રહે.
દોસ્તો, ઉમરડા તમે જ્યારે આવો ત્યારે હું તમને વિનંતી કરું છું કે આ બધા પાળિયાઓને આપણું એમ કહેવાય કે મસ્તક નમાવા તમે જરૂર જજો. આ બધી આપણી ધરોહર છે, આ બધો આપણો ઇતિહાસ છે. વાહ ભાઈ વાહ. અહીંયા એક છત્રી છે, છત્રીની નીચે પણ આ ઘણા બધા પાળિયાઓ છે દોસ્તો, તમે જોઈ શકો છો. પાળિયાઓની નીચે ઘણી બધી વિગત છે, પણ સમય જતાં એમ કહેવાય કે એક તો જૂની લિપિ અને સમય જતાં ઘણું બધું જર્જરિત થઈ ગયું હોય એટલે આપણે એ સ્પષ્ટપણે વાંચી ના શકીએ. અહીંયા પણ આ પાળીઓ તમે જોઈ શકો છો દોસ્તો. આ એ જૂની છત્રી તમે જુઓ દોસ્તો. ખરેખર આ બધા દ્રશ્ય આપણે જોવા, આ બધા પાળિયાઓના દર્શન કરવા એ તો આપણા જીવતરનો લાહવો છે મારા વાલા. આગળ પણ ઘણા બધા પાળિયાઓ છે અને બધા હારબદ્ધ પાળિયાઓ છે, એક પછી એક બધા પાળિયાઓ મારે તમને દેખાડવા છે દોસ્તો. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, મારી સાથે જોડ્યા રહે જોડાયા રહેજો દોસ્તો. અહીંયા પણ તમે જોઈ શકો છો, વર્ષોના વર્ષો એમ કહેવાય કે ગળથોલિયા ખાઈને જતા રહ્યા, પરંતુ આ ઇતિહાસની અંધાણીઓ આજે પણ અહીંયા અમર છે. જય હો. પણ મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ દેય ઓર લય, મર્દ કો મર્દ બચાવે, फिर गहरे सागर काम मर्द को मर्द ही आवे, મર્દ ઉસી કો જાનિયે જો સુખ દુખ સાથી કર્મ કે બૈતાલ કહે સુન વિક્રમા, યહી લક્ષણ સબ મર્દ કે. દોસ્તો, અહીંયા આ વિશાળ પાળિયાઓ તમે અહીંયા જોઈ શકો છો. જાણે આપણે સામે જોઈએ એટલે જાણે મોટી સેના કેમ જાણે આપણી સામે ઊભી હોય એવું આપણને એમ કહેવાય કે દેખાય. અને બીજા પણ આ જુઓ તો ખરા કેટલા બધા પાળિયાઓ દોસ્તો એક સાથે. તમે વિચાર કરો, કોઈ યુદ્ધ થયું હશે તો કેવું થયું હશે મારા વાલા, અથવા તો આ જગ્યા સાથે જોડાયેલો શું ઇતિહાસ છે એ મને તો ખ્યાલ નથી પૂરેપૂરો, પરંતુ દોસ્તો તમે વિશેષપણે પ્રકાશ પાડજો આ જગ્યા વિશે, આ પાળિયાઓ વિશે, જે પણ કંઈ તમે વિગત જાણતા હોય. અને અહીંયા પણ આ તમે જુઓ, આ બધું તમે જોઈ શકો છો દોસ્તો.
અહીંયા પણ આ એક વિશાળ પાળિયો છે અને આજુબાજુ પણ બીજા ઘણા બધા પાળિયાઓ છે દોસ્તો. જુદી જુદી જગ્યાએ આખે આખા પટ્ટની માલિપા આ ઉભેલા પાળિયાઓ. આ તો સુરવીરોની ભૂમિ છે મારા વાલા. હા, ગાયો ગવત્રીને બચાવવા માટે થઈ અને ધીંગાણે કામ આવ્યા હોય, પોતાની ધરતીના છેડા દબાતા હોય અને પોતાની ધરતીને બચાવવા માટે થઈ અને ધીંગાણે કામ આવ્યા હોય યોદ્ધાઓ, પોતાના ધર્મ માટે થઈ અને એમ કહેવાય કે ધીંગાણે જજુમાં હોય અને ધીંગાણે કામ આવ્યા હોય દોસ્તો, એવા સુરવીરોના પાળિયા થતા મારા વાલા. હજી ધડ ધીંગાણ જેના માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રગડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, એ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. આ બધા દ્રશ્ય તમે જોઈ રહ્યા છો દોસ્તો. એટલા બધા કાંટા કાંકરા છે. મારા એક હાથમાં કેમેરો છે દોસ્તો, અને આ બધા પાળિયાઓ જે છે હું તમને દેખાડી રહ્યો છું મારા વાલા. હવે આપણે આગળ વધીએ. આ એક વિશાળ વટવૃક્ષ તમે જુઓ દોસ્તો. મારા હાથમાં કેમેરો છે, કેમેરો વધારે હલી રહ્યો છે દોસ્તો. એનું કારણ એ છે કે મારો હાથ જ્યાં જાય ત્યાં જ કાંટા અને એમ કહેવાય કે બીજા ત્રીજા જાડી ઝાંખરા આવે છે, એટલે કેમેરો હું સ્થિર નથી રાખી શકતો દોસ્તો. એટલે આ વિડીયોમાં મારી એક ક્ષતિ રહેશે, માફ કરજો. પરંતુ મારો પ્રયાસ એ છે કે સહેજે સહેજે તમને આ બધા પાળિયાઓ જે છે એમના હું તમને દર્શન કરાવું. અને ઉમરડા ગામની માલિપા કે ઉમરડા ગામની આજુબાજુ તમે જ્યારે પણ હોય ત્યારે આ જગ્યાએ ચોક્કસ ને ચોક્કસ માથું નમાવવા આવજો મારા વાલા. કોયા ભગતની સમાધિ છે ત્યાં પણ આપણે આવીએ અને અહીંયા પણ આવીએ. તમે જોઈ શકો છો અહીંયા પણ છે પાળિયાઓ, અઢળક અઢળક પાળિયાઓ છે મારા વાલા.
ત્યાંથી અમે બહાર આવ્યા તો બહાર પણ તમે જોઈ શકો છો દોસ્તો, બાવળની નીચે બધા પાળિયાઓ. તમે અહીંયા પણ નજર કરો તો અહીંયા પણ વિશાળ પાળિયાઓ છે. હરેક પાળિયાની નીચે કંઈક ને કંઈક વિગત છે, પરંતુ મેં તમને કીધું તેમ અત્યારે એ બધું વાંચવું કદાચ શક્ય નથી. અહીંયા આ ખેતર છે, આજુબાજુ બધી બાજુ ઘણા બધા પાળિયાઓ છે જે હું તમને દર્શન કરાવી રહ્યો છું દોસ્તો. ઓહો હો હો, અહીંયા પણ તમે જુઓ, આ બાવળને નીચે પણ ઘણા બધા પાળિયાઓ, વિશાળ પાળિયાઓ. તો દોસ્તો, ઉમરડા ગામ, મૂળી તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો, ઐતિહાસિક ધરોહરના મેં તમને દર્શન કરાવ્યા દોસ્તો. ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી.